તો કેમ છો મિત્રો, તમારે ફરી એક નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે એને મિત્રો બહુ મસ્તનો vlog આવવાનો છે, કારણ કે આજે તમારો ભાઈ ઉતારવાનો એક મસ્તની રીલ કે જેની અંદર આપણે કમબેક કરવાનો છે. કમબેક કેવી રીતે કરવાનો છે કે લોન લઈને જ કમબેક કરવાનું. એમાં એવું છે મિત્રો કે હવે હે ને મિત્રો આપણે ડેઈલી જે આપણું રૂટીન હતું કે જેમાં આપણે vlogs, રીલ્સ અને જે આપણે તબાહી મસાવાની છે ને મિત્રો, હવે ફાઇનલી સમય આવી ગયો છે. અને ટૂંક જ સમયમાં મિત્રો આપણે 13 બી લેવા જવાને આઈફોન અડધું સફરજન આવે છે. અને બસ હવે તમારો લોકોનો પ્યાર જોઈએ તો બસ મિત્રો તમારો પ્યાર અને લાઈક, કોમેન્ટ અને જે તમારું હોય એ બધું આપતા રહેજો. અને બાકી હેને તમે જે મિત્રો સપોર્ટ આપો એનાથી મને હિંમત મળે છે. બાકી હવે હેને મિત્રો मेरे को मालूम है हमारे लॉयल फैन है वो बहुत हमको मिस कर रहे हैं, तो बस आप अपनी जगह लेकर आप रेडी हो जाओ क्योंकि आपका भाई अब बहुत अच्छे वीडियो और कंटेंट लेके आने वाला है। મમ્મી એક ફ્રેમમાં આવો તો આવો, દેખો, આવો આવો જલ્દી આવો ની લે ફિર શરમાઈ બહુ મારા મમ્મી. એક વાર આવો. કેમ હે મારા મા દીકરાની જોડી? થઈ ગયો ને મિત્રો તમારો ભાઈ રેડી. આપણે કઈ નહીં, ખાલી એમ જો આમાં કઈ દાંત્યો વજન તો ફેરવવાનો હોય નહીં, આપણે ખાલી ખાલી મોઢું ધોવાનું હોય, ખાલી સાદા પાણી કે જરીક ફેસ વોશ લગાડીને મોઢું ધોઈ નાખીએ એટલે રેડી થઈ ગયા. તો ચાલો નીકળી ભાઈ, કારણ કે ભાઈબંધો બધા ભેગા થશે. અને આજે આપણે એક ભાઈબંધનું એમ કહેવાય ને, એમાં ઓલે કઈ ઓલું ગીત નથી આવતું કે બકરી ડબ્બામાં પૂરાઈ ગઈ, એ આજે આપણે હાર્દિકભાઈના મિત્રો આજે છે ને છોકરી જોવા આવે છે. તો ચાલો જઈ અને હાર્દિકભાઈનું જઈ ફેસ ઉપર કેટલી સ્માઈલ આવે છે, કારણ કે એને તો લગભગ છોકરી જોઈ લીધી છે, પણ છોકરી છે ને હજી હાર્દિકને નથી જોયું, પણ હવે જોઈ કે છોકરી જોઈને હું રિસ્પોન્સ આવે છે. તો ચાલો હવે જઈએ અને બધા ભાઈબંધો મળીએ ને ના જઈને ફોન કરી. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી હવે હે ને મિત્રો મારા મમ્મી હે ને નાસ્તો એ બનાવ્યો નથી, હું મારા આઈને ઘરે જઈ આવ્યો, નાય કાંઈ બન્યું નથી. તો મમ્મી તમે નાસ્તો કેમ નથી બનાવતા?
ટાઈમ થોડોક
હે
ટાઈમ થોડોક.
લ્યો હકા મારા મમ્મી હે ને બસારા કે એકલા હે ને, મને લાગે મારે ટૂંક સમય પરણવું જોઈએ, કારણ કે એને મારા મમ્મીને અહીંયા મિત્રો હે ને મારા મમ્મી એકલા રહે, અહીંયા દુકાનનું ઘરનું બધું એકલા કામ કરે ને એટલે નાસ્તોનો આગળ પાછળ મોડું થઈ જાય.
આપણે અત્યારે પૂગી ગયા ક્યાં ખબર? ક્યાં પૂગી ગયા? હાર્દિક, ક્યાં પૂગી ગયા આપણે?
અમારી ઘેર.
શું કામ આવ્યા અમે?
બસ અહીંયા અમારે ફૂઈ છે ને રૂપિયા ભરાય એ માટે આવ્યા છે.
ને બીજું કાંઈ હોતે એને?
બીજું તો કઈ નથી, એ પબ્લિકમાં કહેવાની વાત નથી.
તો ફાઇનલી હે
બીજ લઈને
આ ઠાકરે શું કે
કઈ નહીં કહેતો આગળ.
તું શું ને ગોટિયા શાંતિ રહી જા. આ હે ને આવતોય નહોતો આવતો.
હવે.
તો હાલો આગળ હે ને છોકરી પાર્ટી આવે તો હવે જોઈએ આગળ કેવું હે. બાકી અમારા હાર્દિકભાઈ હવે ગોઠવાઈ જશે. મિત્રો, અમે એને લૂડો રમતા હતા ને ભાઈ હારે ગયો ને તે હવે પૈસા નહીં દેતો ને તે હવે મારે બધા એને જો જોઈ ગયો. હવે ઉપડી ગયો. આ વસ્તુ મિત્રો શું છે કે ઠાકોરભાઈ આપણને જાણકારી આપશે. ઠાકોરભાઈ, આ વસ્તુ એની છે કહી દો. શીપ માટેનું છે, પણ એનો આનો યુઝ શું થાય? આ છે વસ્તુ, એનો યુઝ શું થાય?
આનો કહેવાય લંગર.
હે
લંગર.
કે જ્યારે જહાજને દરિયા વચ્ચે ઊભું રાખવામાં આવે છે ને ત્યારે આ વસ્તુને નીચે પાડી દેવામાં આવે છે. તો ઠાકોરભાઈને આપણે હાથમાં મોબાઈલ આપીએ જેથી કરીને તમને બતાવે કે વસ્તુ કેટલી મોટી. હાલ્યો તો ભાઈ.
કાંઈ વાંધો નહીં, મોબાઈલ ના રાખો, હું આગળ હું શું કરી નાખું.
હે મિત્રો, આ કંઈક આ હું શું કરી નાખે? આમ જોયું તો એટલું મોટું શું થાય?
આગળ હું શું
હવે તો કેટલું મોટું છે એ કે હું શું કરી દઉં?
કાંઈ બતાવ તો ખરો, ઉપર નહીં આવું તો ન થાય. આ જો
હે મારે ઉપર આવવું તો ઊભો રહે. ઓહો તો એ મિત્રો કવડું મોટું આમ તો જો, આટલું અહીંયાથી ને આવડું મોટું, આવડું મોટું. જ્યારે દરિયામાં બોટ ઊભી રાખે ને ત્યારે આ નીચે મૂકી દે, જેના કારણે હે ને બોટ આગળ જાય નહીં. હવે કેટલા અહીંયા એક પડ્યું, ઓલા પણ બે, અહીંયા એક પડ્યું, અહીંયા એક પડ્યું, અહીંયા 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 ઘણા પડ્યા છે. કાઢા કર તો હે ખિસ્સામાં નાખી લે મેં
એક લઈ લે, લઈ લે. આઈફોન આવી.
વો તો પણ આનો આકાર કેવો છે સમજો? આ એક બટકું કાપી નાખ્યું અહીંથી.
આકર બનાવ્યો કેમ?
હે આની ફેક્ટરી અમારો ભાઈ, આની ફેક્ટરી.
બનાવવાળાને કેટલો ઓલો.
હું પણ આનું વજન કેટલો? લોખંડ, આ બધું લોખંડ આમાં ભર્યું હે કે ખાલી હે? લોખંડ હે ભરેલામાં. ના આમ જો હાકર તો જો, હાકર નો ઢગલ્યો હાકર હે બધી. એટલે વસ્તુ જે કરોડો રૂપિયા નહીં હોય હે, કરોડો રૂપિયાની વસ્તુ.